Suratમાં PM Modiના જન્મદિવસની ભવ્ય ઉજવણી થશે. નરેન્દ્ર મોદીના જીવન પર આધારિત નાટક પણ ભજવાશે. 400 કલાકારો પીએમ મોદીના જીવન પર આધારિત નાટક ભજવશે. 7 સપ્ટેમ્બરે સરસાણા ટ્રેક સેન્ટરમાં ભવ્ય આયોજન. નમોત્સવ સેવા પખવાડિયા મુદ્દે શહેર ભાજપ પ્રમુખની બેઠક યોજાઈ છે. સીધા જશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે અને તેને લઈને અલગ અલગ કાર્યક્રમો થવાના છે. ઉજવણીને લઈને કેવી તૈયારીઓ થઈ રહી છે ત્યાં?
જી બિલકુલથી 17મી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેમાં સુરત પણ બાકાત નથી. સુરત દ્વારા એવી ઉજવણી કરવામાં આવશે કે સમગ્ર દેશમાં તે યાદગાર બની રહેશે. આપણી સાથે સુરત શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ જોડાયા છે. જી પરેશભાઈ, આ વખતે આ જે ઉજવણી છે યાદગાર રહી જાય તે માટે કયા કયા કાર્યક્રમ હશે?
17મી તારીખે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ છે. એના ઉપલક્ષમાં 7મી તારીખે 7 વાગે સાંજે સુરતમાં જે સૌથી મોટું એક્ઝિબિશન સેન્ટર છે, 1,16,000 સ્ક્વેર ફીટના પિલરલેસ ડોમની અંદર નમોત્સવ નામથી એક અભૂતપૂર્વ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમોની અંદર લાઈવ હાથીનો પણ ઉપયોગ કરવામાં આવશે. એ બહુ એટલે કહેવાનો મતલબ એ છે કે ઘણા વર્ષો બાદ એક એવી કૃતિ રજૂ કરવામાં આવી રહી છે કે જેની અંદર માનનીય પ્રધાનમંત્રીશ્રીના જીવન કવચ અને સંઘર્ષના ગીત, સંગીત, સાહિત્ય, નૃત્ય રજૂ કરતો આ કાર્યક્રમ પ્રથમ ગુજરાતનો સૌ પ્રથમવાર મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો કહી શકાય એવો આ કાર્યક્રમ સાંઈરામ દવે, જેમના દિગ્દર્શન હેઠળ એમના ભાઈ શ્રી અમિત દવે દ્વારા એને ડિઝાઇન અને એક્ઝિક્યુટ કરવામાં આવ્યો છે. જેમાં રંગભૂમિના ખૂબ જ અનુભવી દિગ્દર્શક છે શ્રી વિરલ રાચ, જેમનું દિગ્દર્શન મળી રહ્યું છે. શ્રી રાહુલ મુંજારિયા, કે જેઓ અમદાવાદના એક સંગીતકાર છે, એ પણ આની અંદર જોડાઈ રહ્યા છે. એમાં ડ્રામાના 40 જેટલા કલાકારો છે, 100 જેટલા નૃત્યકારો છે, 40 જેટલા રંગભૂમિના કલાકારો છે. આખી ટીમ જોઈએ તો 490 જણાની ટીમ આ સંપૂર્ણ કાર્યક્રમ સંભાળી રહી છે. ઓપરેશન સિંદૂર અને સોગંદ મુજે ઇસ મિટ્ટી કા ગીતને સ્પેશિયલ મુંબઈના સ્ટન્ટ ડાન્સર દ્વારા દિલ ધડક સ્ટન્ટ સાથે રજૂ કરવામાં આવશે. એ ઉપરાંત ડ્રામાના 40 કલાકારો થિયેટર ફોર્મમાં આખી કલાકૃતિ રજૂ કરવાના છે. હોલોગ્રામથી ડ્રામામાં એલિમેન્ટ્સ એડ કરવાના છે. હોલોગ્રામથી આપ જાણો છો આઉટડોર લોકેશન ઉપર ડ્રોન શો છે. એ ઉપરાંત દરેક દિલમાં મોદી આ કોન્સેપ્ટને એક્ઝિક્યુટ કરવામાં આવશે. એ ઉપરાંત સંવિધાનનું સૌથી પહેલું, ભારતનું કદાચ આ પ્રથમ ગીત છે જે રજૂ થવા જઈ રહ્યું છે. એમાં નૃત્ય સાથે હાથી અને ઢોલ નગારા લાઈવ આ કાર્યક્રમમાં જોવા મળશે. આ હાઈફાઈ એલઈડી સ્ક્રીન છે, લાઇટિંગ છે, એ ઉપરાંત સ્પેશિયલ ઇફેક્ટ ને 140 જેટલા કલાકારો, એટલે સબ્જેક્ટ મુજબ વિશિષ્ટ સ્પેશિયલ પ્રોપર્ટીઝ એની સાથે રજૂ કરવામાં આવશે. 490 જણાનો સંપૂર્ણ સ્ટાફ આ કાર્યક્રમ કરી રહ્યો છે. રામલલ્લાના મોબાઈલ ઉપર દીવડાથી આરતી ઉતારવા માટેનો એક કાર્યક્રમ પણ આની અંદર જોડી રહ્યા છે. એ ઉપરાંત અદ્ભુત ફાયર ક્રેકર્સ, આની પૂર્ણાહુતિ એક મોટા ફાયર ક્રેકર શો સાથે ભારતનો સૌ પ્રથમ શો સુરતમાં જવા થઈ રહ્યો છે. એ અમારા માટે આનંદના સમાચાર છે. આ કાર્યક્રમ આમંત્રિતો માટે છે, શહેરીજનો માટે છે. જે કોઈ મિત્રોને આ કાર્યક્રમમાં ભાગ લેવો હોય એમણે એમના કાર્ડની વ્યવસ્થા અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા સાંસદશ્રી, અમારા કોર્પોરેટરશ્રીઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારી બધી ઓફિસો ગમે ત્યાંથી મેળવી લેવાનો રહેશે અને એ ચોક્કસ જ આ ભવ્ય શો સુરત શહેરના શહેરીજનો માણી શકશે એટલા માટેની અમારી તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે.
તો આપણે જે રીતે સાંભળ્યું તે રીતે સરસાણા ડોમ ખાતે તેનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 10,000થી જે વધુ જે લોકો છે તે આજ ઉજવણીમાં પોતે હાજર રહેશે. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ચેતન. તો સુરતમાં એક ભવ્ય આયોજન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ અને એ પહેલા જ ભવ્ય કાર્યક્રમો થશે. 400 કલાકારો પીએમ મોદીના જીવન પર આધારિત નાટક ભજવશે. 7મી સપ્ટેમ્બરથી તેની શરૂઆત થઈ જશે.